Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે તો 8, 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આજે તો છે ને સવાર સવારમાં વહેલી નીંદર ઉડી ગઈ હતી ને પછી પાછી સવાર પડે છે ને મારે થોડુંક એડિટિંગનું કામ હતું ને, તો 5 વાગ્યામાં આપણે એ કામ પૂરું કરીને પાછી હોઈ ગઈ ને, તો આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું છે. તે મારા ઘરે જે મહેમાન આવ્યા ને મારા નણંદ, એ વહેલા ઉઠી ગયા અને એ છે ને રસોઈ બનાવવા વળગી ગયા હતા, એટલે આપણે કંઈ આજે ટેન્શન હતું નહીં થોડું. અત્યારે જો અહીંયા છે ને મહેમાનને વળગાડી દીધા છે કામ ઉપર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજે છે ને મુન્નીબેનનો વારો ચડી ગયો છે. એને જો રોટ બાંધી અને મીંડા છે રોટલી કરવા, અને મેં અહીંયા છે ને શાક વઘારી નાખ્યું છે. હવે રસોઈ કમ્પ્લીટ થઈ જાય ને પછી નાસ્તો પાણી કરી લઈએ, બરાબર ને? ભૂખ લાગી કે?
બરોબર છે, હવે તો ભૂખ લાગે ને.
કામ કરીને કા. ચાલો, તો અત્યારે છે ને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને દિત્યા છે ને હજી સૂતી છે. આજે એને આંગણવાડીએ રજા છે એટલે મેં પણ એને સુવા દીધી છે અને મહેમાને જો એનું કામ કરી દીધું, રસોઈ કરી દીધી, કપડાં ધોઈ દીધા અને હવે છે ને એને ઘરે વહી જવું છે. તો અહીંયા જો મહેમાન પણ રેડી થઈ ગયા છે. રોકાઈ જાવ ને ઉષાબેન?
નહીં, હું મારે રોકાવું નથી, મહેમાન આવે કે.
એને ઘરે મહેમાન આવે છે તો એને ઘરેથી ફોન આવ્યો હતો એટલે એને વયું જવું છે કા. અને એને મૂકવા માટે જો મમ્મી જાય છે.
હું કેમ બીજું કામ હોય અહીંયા?
હા, અહીંયા નજીક જ છે એટલે.
એટલે મમ્મીએ તો કીધું કે રિક્ષામાં બેહાડી દીજે.
હા.
હું કહું રિક્ષામાં થોડુંક પછી મારે તો નહીં નીકળાય.
હા, એટલે અટાણે કઈ કામ નથી ને. મમ્મી કે હું મૂકી આવું ને આટોય મારી આવું, પછી કાલથી તો મમ્મી નવરાત્રી ચાલુ થઈ જાય. મમ્મી જો ઠેલો લઈને જાય છે. એટલું બધું ઠેલામાં શું ભર્યું છે?
બકાલું.
હા, શાકભાજી આપણે જે વાડીએ થાય છે ને તે હવે ઈ ઉષાબેનની ઘેરે લેતા જાય, તે ઉષાબેન રસોઈ કર્યા કરશે.
મુનીબેન છે.
ઉષાબેન છે એનું નામ?
હા.
તો તમને નથી ખબર?
મને.
એને આ બધા મુન્ની કે, પણ એનું સાચું નામ ઉષા છે. ચાલો, તો ત્યારે 1 જેવો ટાઈમ થઈ ગયો છે. મહેમાન તો મમ્મી મૂકવા ગયા છે, તો એ તો પહોંચી ગયા છે ક્યારના. અને પછી જો અમે નાહી ધોઈ લીધું છે, ઘરનું બધું કામ હતું, કચરા પોતાની બધું કરી લીધું હતું. અને પછી છે કે દિત્યાબેન ઉઠ્યા હતા. આજે 11:45 દિત્યા ઉઠી હતી. કેમ મોડી મોડી ઉઠી હતી બેન?
મને ભણવાનું તું જાવું હતી.
આજે રજા છે? શેની રજા છે બેન?
ગાંધી બાપુ.
<laughs> આજે ગાંધી બાપુની રજા છે, ગાંધી જયંતિ છે આજે, ગાંધી બાપુનો જન્મદિવસ છે દિત્યા.
ગાંધી બાપુનો આટલું બધા.
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું આજ નવા વિડીયોમાં સ્વાગત છે. હું મોસંબી ખાઉં.
હા, તો દિત્યાબેનને છે ને જ્યુસ નહોતું કાઢવું એટલે મેં મોસંબીની છે ને ચીર કરી દીધી હતી, તો દિત્યાએ જમ્યું નહીં ને મોસંબી ખાઈ લીધી કા. અહીંયા છે ને આપણે કાચરિયું કરી હતી એ સુકાય છે. અને આ છે ને પપ્પા કાલે મગ વીણી આવ્યા હતા ને, તો અત્યારે મગ સુકાય છે, તડકો છે ને એટલે. તો આની પહેલાં આપણે મગ બતાવ્યા હતા, થોડા મગ થયા હતા આપણે 4-5 કિલા જેટલા, અને પાછા પાછળથી આ મગ વીણી આવ્યા છે. હવે આમાંથી જેટલા નીકળે એટલા, એટલે તડકો છે એટલે અત્યારે બધું સૂકવી દીધું છે. બાકી બપોર પછી તો રોજ હમણાં વરસાદ આવે છે. ચાલો, તો હું આરામથી સૂઈ ગઈ હતી, નીંદર આવવાની તૈયારીમાં જ હતી ને તો દિત્યા છે ને મને ઉઠાડવા આવી. હું કહેતી હતી દિત્યા તું?
મમ્મી, એક પાર્સલ મસ્તીનું જો.
હા, તો નરેશે છે ને હમણાં બિગ બિલિયન ડે ચાલુ હતો ને, તો નરેશે નથી શોપિંગ જ કરી નાખી છે કા?
હમણાં થોડાક દિવસ આપણે 8-10 દિવસ આપણે વિડીયોમાં પાર્સલ જ ખોલશું.
હા
પછી એમ ન કહેતા દેખાવ કરો ને તમે બહુ વસ્તુ લાવો ને આમ ને તેમ.
હા, એવી પણ કોમેન્ટ આવે છે.
આમ વરમાં એક વાર જ વસ્તુ લઈએ, બરોબર?
હા,
<laughs> એવું કઈ કોમેન્ટ કરે છે અમુક માણસો. એટલે શું છે, થોડાક દિવસ તમને વિડીયોમાં પાર્સલ જ દેખાશે, પાર્સલ ખુલતા મજા આવશે પણ તમને જોવાની પણ.
તો જો અહીંયા છે ને નરેશ, હા, અમે શું શું વસ્તુ લઈએ છીએ બધું તમને બતાવશું.
આપણે હા
અને એક મોટી સરપ્રાઈઝ પણ છે હજી બધા માટે,
એક મોટી વસ્તુ છે એ પણ આપણે લીધી છે. પણ અત્યારે તો આ એવું છે વસ્તુ, આ છે કે ગાડીનું કવર.
સરપ્રાઈઝ છે બધા માટે.
આપણે આની પહેલા તમને દેખાડ્યું હતું કે હા હળી ગયું હતું કવર, ક્યાં સુધી મેં વાપર્યું, તૂટી ન.
તૂટી ગયું તો હવે ઢકાય એવી પરિસ્થિતિ પણ નહોતી, એટલે હવે નરેશે ફાઇનલી ખર્ચો કરી નાખ્યો.
હા,
ત્યાં હું કહેતી હતી કે ઓશિકા આવ્યા કે,
દિત્યા કે ઓશિકાનું કવર, ઓશિકા છે.
પણ ઓલું છે ને શાઇનિંગ વાળું, એટલે દિત્યાને એમ કે ઓશિકા છે. ઓશિકા નથી બેન, ગાડીનું કવર છે, ગાડીના કપડાં છે, ગાડી.
ગાડીના. અને ઓલું કવર તો અહીં જૂનું હતું ને, તો અમે બહાર ગયા ને મમ્મીએ લગભગ ફેંકી દીધું કે હવે આ અહીં રાખશે ને તો હજુ વાપરે રાખશે.
તો પેલા આપણે ગાડીને ઢાંકીને જોઈ લઈએ, પછી તમને બધાને વિડીયોમાં બતાવીએ. ચાલો તો ફાઇનલી જો આપણે છે ને ગાડીને સરસ મજાના કપડાં પહેરાવી દીધા છે. દિવાળી આવે છે એટલે ગાડીના પણ આપણે નવા કપડાં લઈ લીધા કા નરેશ?
હા, અને આ થોડું ચમકીલું ચમકીલું લાગે આવે એટલે સીધી નજર અહીંયા જ પડે, આમાં આંખોમાં ખેંચાય છે આ.
હા હા હા, એમાંય તડકો આવશે એટલે જો વધારે ચમક મારે છે.
આની પેલા નહોતું ને એટલે લાઇટની નહીં જરૂર પડે, હવે વિડીયોમાં આપણે રિફ્લેક્શન આવશે સારું એવું.
હા, એટલે ગાડીને આપણે સરસ મજાની જો ઢાંકી દીધી છે. એ થોડીક વાર તડકો આવે બપોરે, બાકી તો આખો દિવસ છાંયો હોય જ છે.
થોડુંક આમ વીક લાગે છે આમાં કવર, કેટલો ટાઈમ હાલે જોઈએ. આની પેલા નહોતું વરદી આવેલું, હવે આ જોઈએ આ વરદી હાલી જાય એટલે ઘણું.
હા, આવતી દિવાળી આવી જાય એટલે ઘણું, દર દિવાળીએ નવા કપડાં પહેરાવવાના. ચાલો તો અત્યારે છે ને 5 જેવો ટાઈમ વાગ્યો છે ને મેં ઘરનું બધું કામ થોડું ઘણું કરી લીધું ને તો 5 વાગી ગયા ને વચ્ચે ઇસ્ત્રી કરવા બેસવું હતું ને તો લાઇટ પણ વહી ગઈ હતી. એટલે અહીંયા ઢગલો છે ને કાલે આપણે ઇસ્ત્રી કરવાની હતી ને તો કાલે ટાઈમ ન મળ્યો. મારે ઢગલો અહીંયા 2 દી થયા નો ધોયેલા કપડાનો પડ્યો હતો અને આજે છે ને ઢગલાનું મુહૂર્ત આવ્યું છે. તો હવે જો ઇસ્ત્રી કરવા બેસી ગઈ છું, લાઇટ જાશે નહીં તો આપણે ઇસ્ત્રી 2-3 કલાકની મહેનત કરશું ને પછી આપણે ઇસ્ત્રી થઈ જશે. પહેરવાની તો બહુ મજા આવી, પણ અત્યારે ધોવામાં ને ઇસ્ત્રી કરવામાં બહુ કંટાળો આવે. એમાં ઇસ્ત્રી કરવામાં તો બહુ જ કંટાળો આવે.
હા, ને એવું છે ને અત્યારે મારે જવાનું છે બહાર, થોડું ઘણી નવરાત્રી આવે છે તો નવરાત્રી માટે થોડીક વસ્તુ લેવાની છે. એક તો ગરબો લેવાનો છે. દિત્યા, તારે શું લેવાનું છે?
ગોલબો.
ગરબો. કેટલા ગરબા લેવાના છે?
4 5 6 7 8.
4 5 6 7 8. એક એક બધાને ગરબા લેવાના છે, એક મમ્મીનો એક દિત્યાનો. તારે?
મારે કઈ નહીં, ઓલી છોકરીઓને કંઈક આપવા માટેની ગિફ્ટ જોવે ને.
હા, એ છોકરીઓને આપવા માટેની એક વસ્તુ. દિત્યાને સંભળાય એવી રીતના નથી બોલવાનું વસ્તુ.
હા, નકર બસ દિત્યા છે ને પૂછા પૂછ જ કર્યા કરે કે મમ્મી આ ક્યારે આવશે ને ઓલું ક્યારે આવશે ને એમ.
કાં દિત્યા, સાચી વાત ને?
મને ખબર છે તમને ચોકલેટ લેવાની છે.
એ આને બધી ખબર પડી જાય, ગામ આખાની ખબર પડી જાય. જો અત્યારે મેં આ ટી શર્ટ પહેર્યું છે, હમણાં નવું મગાવ્યું ને, તો મમ્મી કે આ કેવું છે?
મોટો થાય બાબા.
બોડી વાળા બોડી કરવો ને એને સારો લાગે.
હા, એટલે મોટો નથી. હમણાં આવી નવી ફેશન આવી ઓવર સાઈઝ ટી શર્ટની.
હા,
ઓવર સાઈઝ એટલે મોટા મોટા ટી શર્ટ પહેરે માણસો, મોટા મોટા પેન્ટ પહેરે અને કોથરા જેવા.
એ ફેશન.
જો મારે પેલા મોટું એક પેન્ટ થઈ ગયું હતું, આમ રબડ બબડ ઢીલાથી મેં નાખી દીધું, એ રાખ્યું હોત તો અત્યારે પહેરવા થાત.
હા,
હવે આ ટી શર્ટમાં ખર્ચો કરીને લેવું પડ્યું અટાણે.
એ કે આ ફેશન છે તૂટલા પાટલું ની. તો કે તે દિન આપણે દર્દી ને હંધવા હતા થેલીયું ભરી ભરી, હવે એ તૂટલા પહેરી આપણે તો મરી જાય કે હંધી હંધી.
હો, એવું છે અટાણે. જો નવી નવી નથી નવી ફેશન આવે.
હા,
મારે ભૂલમાં લેવાય તો ગયું, પણ હવે લીધું એટલે પહેરું છું. હવે મોકલાવી દીધું, મોકલાવવું હોત તો, પણ હવે હું કે પહેરી નાખું થોડું.
હવે કાવ મોકલાવે એક એક સાઈડમાં દોર ભરે આવે.
હવે ત્યાં શું હોય, ત્યાં ભાઈ પહેરી નાખવાનું હોય. ના ના, દોરા નથી ભરવા આવે, હાલે પહેરવાનું હોય હવે.
એવું હોય આમ સારું છે પોસું.
આજે અમાસ છે ને તો મમ્મીને મઠમાં જવું છે દર્શન કરવા માટે. એને દિત્યાને બેને તો નરેશ વેરાવળ જતા હતા તો રસ્તામાં એને ડ્રોપ કરતા જશે મંદિર સુધી. આવતી વખતે હાલીને આવતા રહેશે. Bye bye Ditya,
Bye bye.
જય જય કર લેજે હો.
હા.
ચાલો તો બધા લોકો જતા રહ્યા છે હવે. અત્યારે પાણી પણ આવે છે તો આપણે છે ને પાણી છે ને ઉપરના ટાંકામાં જાય છે તો એ ધ્યાન રાખવાનું છે. ટાંકો છલી જાય એટલે જો અહીંયા નીચે પાણી આવશે, ઓલું છબલું પડ્યું ને ત્યાં. આપણે હજી ઇસ્ત્રી કરવાની બાકી છે, હજી એક જોડમાં જ ઇસ્ત્રી થઈ છે અને 5 વાગી ગયા છે. તો ધીમે ધીમે આપણે ઇસ્ત્રી કરવા માંડીએ, બધાય કપડામાં ઇસ્ત્રી કમ્પ્લીટ થઈ જાય ને પપ્પા વાડી વહી ગયા છે તો અત્યારે તો વૈધી હું એકલી ઘરે. ચાલો ફટાફટ છે ને હું મારું મિશન સંભાળી લઉં.
ચાલો, હું માર્કેટમાં જવા માટે આપણે સાગરની ઓફિસે પહોંચી ગયા છે, કેમ કે થોડોક સામાન બધું લેવાનું છે તો એના પર લેતા જઈએ. ચાલો,
આ ટી શર્ટ પરબત કાકાને પહેરીને આવ્યા કે?
ટી શર્ટ આ બધા અહીંયા ગામમાં ટી શર્ટની જ વાતો કરે આખી.
આ એવડું મોટું.
આ ગામના માણસોને સમજાવવા અઘરા પડી જાય મારે. આ એકવાર સુરત આટો મારી હોય ત્યાં પછી કે ફેશનમાં આવી ગયો. આ ઓવર સાઈઝ ટી શર્ટની ફેશન છે એલા.
આ ઓવર સાઈઝ મોટું આવી ગયો.
અહીંયા થોડુંક માણસોને સમજાવવા અઘરા પડી જાય મારે. હાલો, હવે ટી શર્ટ તો ઠીક છે, હવે માર્કેટમાં જઈએ.
હાલો તો હવે વેરાવળ.
ચાલો, તો અત્યારે આપણે માર્કેટમાંથી થોડીક વસ્તુ લઈને આવતા રહ્યા છે. ચુંદડી ને હાર ને એવું હજુ ગરબો લેવાનો બાકી છે, એ આગળ આપણે માર્કેટમાંથી લેશું. ચાલો, તો ગરબો પણ આપણે લેવાઈ ગયો છે. બે ગરબા લીધા, એક મોટો લીધો છે અને એક નાનો લીધો છે દિત્યા માટે. તમને ઘરે જઈને બધું દેખાડું હરખી રીતના.
5 વાગ્યાની હું ઇસ્ત્રી કરવા બેઠી હતી તો ત્યારે 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે 2.5-3 કલાક જેવો આપણે છે ને ઇસ્ત્રી કરવામાં વાર લાગી, કેમ કે મારા નરેશ દિત્યાના કપડાં વધારે હતા એટલે બધા કપડામાં જો આપણે ઇસ્ત્રી કરી લીધી છે. અને આજે છે ને રસોઈ બનાવવામાં મારે મોડું થઈ ગયું હતું, પછી નરેશ વેરાવળ ગયા ને તો એને મેં કોલ કરીને કહી દીધું છે કે પાઉંભાજી લેતા આવજો, એટલે આપણે ફટાફટ જમી લઈએ. કેમ કે આજે ઇસ્ત્રી કરી કરીને એટલી થાકી ગઈ ને કે રસોઈ કરવાનો છે ને ટાઈમ જ ન મળ્યો ને થાક લાગી ગયો આજે વધારે, કેમ કે એક હારે ઇસ્ત્રી કરવા બેસી ગઈ હતી ને એટલે થોડી થોડી વાર આરામ કરીને કરી હોત તો ન વાંધો હતો. હવે આ બધા કપડાં છે ને જેના જેના છે ને એના કબાટમાં હું મૂકી દઉં એટલે આપણું કામ થાય પૂરું. નરેશ હજી વેરાવળથી આવ્યા નથી, નરેશ આવે પછી આપણે પાઉંભાજી ખાવાની છે, એટલે એ આવે ને ત્યાં સુધીમાં જે કંઈ કામ છે એ બધું હું ફિનિશ કરી દઉં. ચાલો તો ફાઇનલી નરેશ આવી ગયા છે વેરાવળથી શોપિંગ કરીને. શોપિંગ કરીને તો આવી ગયા, પણ છોકરા જો દોડા દોડ થયા છે, બધું શું શું લઈ આવ્યા છે, માંડ્યા છે બધું ખોલીને જોવા માટે.
છોકરાને ખબર હતી કે શું લાવવાનું છે.
સાચી વાત છે. જોઈ લ્યો, જોઈ લ્યો, છોકરાઓને જોઈ લ્યો. ચાલો તો હવે તમારી જ રાહ જોતા હતા અમે.
હાલો તો પેલા પાઉંભાજી ખાઈ લે, પછી તમને દેખાડું વસ્તુ.
ચાલો તો જો નરેશ આવી ગયા છે ને પાઉંભાજી તો આપણે તૈયાર લઈ આવ્યા હતા, તો પાઉં શેકવાનું ચાલુ કરી દીધું છે. મેં આપણું ગાયનું જે બટર હતું એ બટર લઈને હવે એમાં પાઉં શેકતી જાઉં છું. અહીંયા જો આપણી મસ્ત મજાની ભાજી પણ આવી ગઈ છે અને સાથે સાથે કટિંગ કરીને ડુંગળી પણ આવી ગઈ છે. તો હવે છે ને હું ફટાફટ પાઉં શેકતી જાઉં અને બધા લોકો જમવા બેસી જાય, કેમ કે આજે છે ને 8:15 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને બધાને ભૂખ લાગી ગઈ છે. તો ચાલો ફટાફટ છે ને હવે જમી લઈએ. ચાલો તો જમી લીધું છે, મસ્ત મજાનું પાઉંભાજી ખાઈ લીધી છે અને આપણે કચરા પોતાના વાસણ બધું કામ કરી લીધું છે. અને તો તમે અત્યારે શું શું લઈ આવ્યા? વેરાવળ આટલો ટાઈમ કાઢ્યો, 5 વાગ્યાની વાતથી 8:30 વાગ્યા સુધી શું કરતા હતા?
શોપિંગ કરી બહુ મોટી. જો એમાં એક વસ્તુ તો આ લીધી અમે, બે ગરબા લીધા, એ મમ્મીએ મગાવ્યા હતા એ.
નાના મોટા બે ગરબા લીધા, એક માતાજીનો ગરબો છે ને એક દિત્યાબેનનો ગરબો છે અને
હા, એક દિત્યા. હા, પછી આ દિત્યા માટે દાંડિયા લીધા, અગરબત્તી લીધી, આ બધું થોડુંક ચુંદડી ને હાર ને એ બધું છે.
માતાજીની ચુંદડી.
અને બીજું થોડુંક ખાવા પીવાની વસ્તુ છે, એ તો નોર્મલ જ છે, એમાં કંઈ છે નહીં, બિસ્કિટ ને એવું બરોબર નાસ્તો.
હા, નાસ્તો. હા,
અને બીજી ખાસ વસ્તુ તમને દેખાડું, એ જો અહીંયા છે.
આવડા મોટા મોટા બોક્સ. દિત્યા શું છે આમાં?
થોડા મોટા મોટા બોક્સમાં આપણે નવરાત્રીમાં શું છે, આપણે ઘરે અહીંયા અમારા ગામમાં નવરાત્રીમાં ગામમાં છોકરીઓ ગરબો ગાવા આવે, દરરોજ આવે છે નવરાત્રીના 9 દિવસ માટે.
છોકરીઓ.
9 દિવસ આપણે ત્યાં કંઈક ને કંઈક આપીએ. છેલ્લા દિવસ
હા, ચોકલેટ આપી હતી પણ ચોકલેટ પછી છે ને દિત્યા વધારે ખાય, છોકરીઓ કરતા તો દિત્યા ખાઈ જાય.
હા, છોકરા અત્યારે વાતાવરણ થોડુંક ખરાબ છે એટલા માટે અમે આ વખતે થોડુંક ચોકલેટ બંધ કરી દીધી.
અને છોકરીઓ નહીં. હા, અને ચોકલેટ આપે તો છોકરીઓ આખા ગામમાંથી કેટલી ચોકલેટ થતી હશે, પછી હોય ને એટલી ખાઈ જાય એટલે બીમાર પડે. અને આવું કંઈક હોય તો એ ખાય ને ખાવું હોય તો, નકર પેકેટ પછી સાચવીને મૂકી દઈએ. એટલે ચોકલેટ હોય ને તો એને ખાવાનું મન થઈ જ જાય.
હા હા હા,
એટલે પછી આ વખતે અમે કંઈક અલગ વિચાર્યું કે આ વખતે છે ચોકલેટ નથી આપવી આપણે, કાં નરેશ? એટલે આ કંઈક વેફર ને વેફર ને આ ચેવડો છે કે?
એ ચેવડો છે ને આમાં કંઈક અલગ પ્રકારની વસ્તુ હતી. આ ચોકલેટ જેવું જ છે પણ આ ચોકલેટ નથી, એના જેવું અલગ છે એમ. ને આ બ્રાન્ડે સ્પોન્સર નથી કરેલો ભાઈ, તમે બ્રાન્ડનું નામ જોવો ને તો.
હા, એટલે બધી, હા, અમે પૈસા દઈને લીધું છે કા.
હા, બસ જો આ પ્રકારની ત્રણ પ્રકારની અત્યારે વેરાયટી લીધી છે આપણે. એક આ કંઈક બોલ્સ છે,
આ કંઈક અલગ રીતના છે, આ મેં નથી ખાધા. અત્યારે દિત્યા તોડીને ખાય છે. થોડીક વેનીલા જેવી સ્મેલ આવે નહીં ને,
હા મજા આવે એવું છે, મજા આવે એવું છે. આ થોડુંક ચોકલેટ જેવું છે, આપણે ચોકલેટ નથી રાખવી પણ આ ચોકલેટ જેવું જ થોડું ઘણું છે.
એટલે સ્મેલ આવે ખાલી એવી.
બાકી આ વેફર છે ને આ સેવડો છે.
જો આટલા 3 બોક્સ આપણે મોટા મોટા લઈ આવ્યા છે છોકરીઓને આપવા માટે.
હા
હવે કાલથી છોકરીઓ આવી જાય ગરબા ગાવાને, આપણે લાણીમાં આપતા જશું બધાને એક એક પેકેટ, કાના
હા, એટલે જો ગામની છોકરીઓ જોતી હોય તો જરૂરથી આવી જજો ગરબા ગાવા માટે.
ગરબા ગાવા. હા,
ત્યાં પણ જાશે ગરબા ગાવા માટે આજુબાજુમાં.
અને અમારે તો જો પેલા માતાજીએ ચાલુ કરી દીધું છે ખાવાનું. જો આપણે આ 3 બોક્સ લીધા છે ને, આ 3 બોક્સ આપણે છે ને 4 થી 5 દિવસ જ ચાલશે, કેમ કે આપણે રોજ છોકરીઓ છે ને ઘણી બધી ગરબા ગાવા આપણે ગયા વર્ષે જોયું હતું ઘણી બધી છોકરીઓ આવતી હતી અને છોકરીઓ આવે એ બહુ જ સારું કહેવાય. ઘણાના ઘર સુધી નથી પહોંચતી, પણ અમારા ઘરે તો 50 થી 60 છોકરીઓ દરરોજની આવે છે, બહુ સારું કહેવાય. અને આ 4-5 દિવસનું છે ને પછી પાછું આપણે લેવા જશું 4-5 દિવસનું. અને છેલ્લા દિવસે આપણે કંઈક અલગ વિચારીએ છીએ, છોકરીઓને કંઈક એને કામ આવે ને એવી વસ્તુ આપવાનું એ વિચારીએ અને પછી તમે આગળ વિડીયોમાં અમે કહી દઈશું કે અમે શું આપવાના છીએ, બરાબર ને?
બરાબર છે. ને હવે આપણે અહીંયા આ બધી વસ્તુ છે એ ત્યાં ખાય છે અને હવે આપણે આ વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ.
ચલો, તો જે આપણે આગળના સુરતના વિડીયો અને હજી ઘણા બધા એવા વિડીયો છે કે જે બાકી છે મૂકવાના, પણ આવતીકાલથી તો નવરાત્રી ચાલુ થાય છે. આ વિડીયો આવશે ત્યાં તો નવરાત્રી ચાલુ પણ થઈ ગઈ હશે. તો પહેલા તો બધાને માતાજીના નવલા નોરતાની હાર્દિક શુભકામનાઓ. અને જે વિડીયો આપણે બાકી છે એ નવરાત્રી પછી અથવા તો નવરાત્રીમાં આપણે મૂકી દેશું. તો કાલથી છે ને આપણે નવરાત્રીના વિડીયોઝ એન્જોય કરવા મળશે તમને.
કેમ કે આની પહેલાં થોડાક સુરતના ને એ બધા વિડીયો પોસ્ટ કરવાના બાકી છે, તો એ વિડીયો આપણે થોડાક દિવસ પછી પોસ્ટ કરશું, જ્યારે નવરાત્રી હોઈ જાય કે પછી નવરાત્રીની વચ્ચે. હવે આ વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.